રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસો નજીક છે. ગુજરાતના યાત્રાધામોની સુરક્ષા જેના પગલે વધારવામાં આવે છે. યાત્રાધામ શામળાજી મંદિરની સુરક્ષાની ચકાસણી કરવામાં આવી. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ આ સહિતની ટીમે તપાસ કરી છે. એસઓજીની ટીમે પણ ઉપસ્થિત રહી તપાસ કરી. મંદિરના ખૂણે ખૂણે ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવે છે. પ્રોબેશન એસપી અને ડીવાયએસપી સહિત સો જેટલા જવાનોએ આ તપાસ હાથ ધરી હતી. મંદિરના ખૂણે ખૂણે ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી છે. ગુજરાતના યાત્રાધામોની સુરક્ષાને વધારવામાં આવ્યું છે. ડોગ ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડની જે ટીમ છે તેઓ દ્વારા ઝીણવટપૂર્વક સમગ્ર મંદિર પરિસરની તપાસ કરવામાં આવી. મંદિરની આસપાસના જે ભાગો છે ત્યાં પણ તપાસ કરવામાં આવી. વધુ વિગત મેળવીશું, સંવાદદાતા હાર્દિક પટેલ ફોન લાઈન ઉપર જોડાયા છે. હાર્દિક, આજે તપાસ કરવામાં આવી હતી, વધુ update શું?
હા, એથી ચોક્કસથી જે પ્રકારે અયોધ્યામાં શ્રી રામ જન્મ ભૂમિ ઉપર જે રામ મંદિર બની રહ્યું છે તેને લઈને ગુજરાતમાં પણ યાત્રાધામોમાં મંદિરની સુરક્ષાને લઈને ચકાસણી કરવામાં આવી રહી છે. ત્યારે યાત્રાધામ શામળાજી ખાતે પણ આજે બપોર બાદ સો થી વધુ જે જવાનોની ટીમ પહોંચી હતી અને જે પ્રોબેશનલ ડીવાયએસપી, એસપી છે તેમની આગેવાની હેઠળ બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતનો જે કાફલો છે તે મંદિરની સુરક્ષામાં જોતરાયો હતો. ખાસ કરીને યાત્રાધામ શામળાજીનું જે મંદિર પરિસર છે એ ખૂબ મોટું છે, તેને લઈને જે સુરક્ષા જે અહીં ચકાસવામાં આવી હતી. ખાસ કરીને રાજસ્થાન ગુજરાતની બોર્ડર ઉપર આવેલું હોવાના કારણે પણ જે તપાસ છે એ અહીં ચુસ્ત કરવામાં આવી હતી અને મંદિર પરિસરમાં અલગ અલગ ભાગોમાં ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી હતી અને કોઈપણ પ્રકારની કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળે તેવો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો અને હજુ પણ આગામી સમયમાં આ તપાસ કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તેવા સંજોગોમાં તપાસ ખૂબ જ તેજ કરવામાં આવી છે. જી હેતવી.
આભાર હાર્દિક માહિતી બદલ. ગુજરાતવાસીઓ હજી પણ કાતિલ ઠંડીથી રાહત નથી મળવાની. હાલ નજીકના દિવસોમાં કાતિલ ઠંડીમાં કોઈ રાહત નહીં મળે. હવામાન વિભાગની ઠંડીને લઈને મોટી મહત્વની આગાહી સામે આવી છે. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને ઠંડી પણ રહેશે. સામાન્ય રીતે ઉત્તરાયણ બાદ ઠંડીમાં ઘટાડો થતો હોય છે, પરંતુ આ વખતે ઉત્તરાયણ બાદથી ઠંડીમાં વધારો થઈ રહ્યો છે.
और टेम्परेचर का मिनिमम टेम्परेचर का जो फोरकास्ट है वो नो लार्ज चेंज में है। और टेम्परेचर रियलाइजेशन की बात करेंगे तो ahmedabad में जो टेम्परेचर रियलाइज हुआ वो थर्टीन डिग्री सेल्सियस और gandhidham में ग्यारह डिग्री सेल्सियस। ahmedabad Gujarat स्टेट की तो मेनली नॉर्दर्ली विंड रहेगी और जो विंड की स्पीड होगी वो अ, मतलब लाइट विंड होगी up to six kilometre per hour. नहीं, अभी आने वाले दिनों में टेम्परेचर कम नहीं होगा, अ, थोड़ा सा वो मतलब हाई लेवल के क्लाउड पूरे गुजरात स्टेट में प्रिवेल कर रहे हैं।
અરવલ્લીના બાયડના જીતપુર ગામે એક અનોખો કિસ્સો સામે આવ્યો છે. અહીંયા પાંચ વર્ષ અગાઉ ચોરાયેલો બળદ પરત મળી આવતા બળદના માલિકે ડીજે સાથે બળદનો વરઘોડો કાઢ્યો. બળદનો વરઘોડો નીકળતા સૌ કોઈ જોતા જ રહી ગયા. બે હજાર ઓગણીસના ડિસેમ્બર મહિનામાં રાત્રિના સમયે જયંતિ ઓડ નામના વ્યક્તિએ ફળિયામાં બળદને બાંધ્યો હતો અને ત્યારે બળદની ચોરી થઈ હતી, જે બાદ જયંતિભાઈએ પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. જોકે વર્ષો વીતવા છતાં બળદ મળ્યો ન હતો. તો બીજી તરફ જયંતિભાઈએ આશા છોડી ન હતી. તેઓ સતત બળદની શોધખોળ કરી રહ્યા હતા. તાજેતરમાં જ તેઓ ભાણવડ ગયા હતા અને જ્યાં ત્રણ પાટિયા નજીક પોતાના બળદને બાંધેલો જોયો હતો. બળદને જોતા જયંતિભાઈ તેને ઓળખી ગયા હતા, જે બાદ તેમણે પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસની હાજરીમાં ફરી બળદની માલિકી મેળવી હતી. પાંચ વર્ષ બાદ બળદ મળી આવતા પોતાના ગામ જેતપુર પહોંચીને તેમણે બળદનો વરઘોડો કાઢ્યો હતો.
મારી પત્નીએ મને વચન આપ્યું હતું બળદ શોધવા માટે, બરોબર? એનો હું નિભાવ કરે મારા પરિવર્તન સંગાથી, બરોબર? અને વરઘોડો ગામથી માતા સુધી કાઢી અને બાધા માનતા પૂરી કરી દીધી. લાયા ચેડે અમે વરઘોડો કાઢ્યો, બરોબર? તે ગામમાંથી તે બે કિલોમીટર સુધી, અને ગામ ગામ ખુશ થઈ ગયું, બરોબર?